નકર તો ના રે ના લે.
બે ખાઈ જાવ. હા, હેની કાસરી કહેવાય આ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો એક ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી જશે સવારના 9. નાસ્તો વાસ્તો કરીને બેઠા છીએ. ને અહીંયા સાગરને મેં લગાડી દીધો છે કામ ઉપર, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં કંઈક અપડેટ નવું આવ્યું છે તો કંઈક ઓપ્શન આવ્યો છે. ને તુષા હજી સૂતી છે. એ બાપ ભાઈ તો અમારે વિમાન ઉડાડે છે, આમ ન લઈએ કે કાંઈ નહીં, પણ કાગળિયાના ઉડાડીએ. ને અહીંયા જો અમારે ઘઉં ઘઉં શું કહેવાય, વાવલે છે.
ઘઉં વાવલે. પવન બહુ કઈ એટલું બધું છે નહીં. પવનની વાટ,
હવે આનથી વધારે કેટલો પવન હોય આમ જોતા,
પવન લાટ હોય ને તો મજા આવે.
હવે આનથી વધારે ન હોય.
તો આ પવન હોય ને તો હારા ઉડી જાય. આ તો શું કઈ ઉડે નહીં એટલો હોવો જોઈએ.
આ ઉડે તો છે, હવે
તો
ઉડે તો છે. હવે શું છે આમ જોતો, આખું પાથરેલું છે એ બધું ઉડી રહે છે.
ઓલું બહુ છે આમાં હાવ પૂતળિયા બહુ છે.
શું છે બહુ પુતળિયા, પુતળિયા કહેવાય એમ.
પૂતળિયા તો કીધા.
હા, એમ તો કહું પુતળિયા કહેવાય.
જો આ પવન હોય ને તો આમ ઉડે નહીં એટલું બધું, અહીંયા ને અહીંયા જ ઉડે. બાબુભાઈ હાથ દુખવા મળશે. તમે શું કરો છો હવે?
એને કાંઈ ન થાય, એ પાયલોટ બનવાનું છે ને પ્લેન ઉડાડવાનું.
એટલે તે દી નથી વિમાન ત્યારે પાયલોટ બનશે ને, આમ તો નહીં બને કઈ.
હા, પાયલોટ જ કહેવાય તો નહીં.
જો એટલો પવન હોય ને તો કેવો ઉડે. તો તમે શું કરો છો હવે?
મારે જવું છે બહાર લોટ પર.
બહાર જવાનું છે? ક્યાં જવાનું? હા, જાઓ બીજું. હું આજે બપોરે એનું શાક કરું
બપોરે જેનું કરવું હોય એનું કરી નાખીએ ને.
તો છોલે ચણાનું શાક કરી નાખું.
હા, કરી નાખીએ બીજું.
બપોર વૈયા છે ને પાછા?
એ બબ્બાઈ હે, હા,
બપોર વૈયા છે ને પાછા? પવનની વાટ જોઈને બેઠી.
પવન હવે કેટલો આવે છે આમ જોતો કરી,
અહીંયા નો આવે, ઉપર જ આવે. ઈ ઝાડવા એટલું કઈ હેઠે નો આવે કઈ.
એવું છે.
હા.
તો ફેમિલી હવે આવી જશું ઘરે. બહાર ગયો છો લોટ પર તે, ને અત્યારે વાગી જશે તો 12 વાગી જાય. હાલે
શું છે?
Kendi
ઓહો,
તડકાનો મને બહુ તડકો લાગતો, મેં કીધું લેતો જાવ.
તડકો ન કરે, બહુ પડે છે.
તો પછી
એ હા, તૂટે નહીં ગાંઠી તો ખાસ.
જો ખાવા મળે, ખાવાની જ હોય ને એ હાટું લેવા, નકર તો ના રે ના લેવા એટલે તુષાર ન દીધી હોત તો હાલત એને તો.
હું નકર બે ખાઈ જાઉં. જો નહીં હો, એને તો ખાઈ જાવ કા. જો હજી કાંઈ પડી છે, જો બે મારી છે.
બાને આપી ને
બાને તો આપવું છે ને. હાલો, મારે હજી રાંધવું છે.
ભાવે છે નહીં ભાવતી? લે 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 લે.
એમ થોડી ભાવે. આ ફ્રીજમાં મૂકતી આવો.
તો હાલો બધાય Kendi ખાવા.
તો ખાઈ લઈ, ખાઈને મળી પાછા. તો ફેમિલી Kendi ખાઈ લીધી છે ને ખાઈને બેઠા છે ને આ જો લસણ ફોલે છે હજી. હા.
ડુંગળી ખમણવાની છે હજી, ટમેટું ખમણવાનું છે.
તે ખમણે રાખો હાલો.
આગળ ખમણી નાખો.
હા.
અહીંયા ક્યાં ઉતાવળ છે? એક ક્યાં વાગી ગયો?
એક નથી વાગ્યો પણ 12:30 થવા આવી ગયા છે.
આ તે હું
આપણે પાછા પપ્પાને બધા જમવા આવી જાય ઘરે તો કે હજી રાંધ્યું નથી.
આગળ રંધાઈ જાય અહીંયા, શું વાર લાગશે?
ને એ બધા ખેતરમાં કામ કરે, ભૂખ લાગતી હોય વધારે એટલે વહેલા રાંધી રખાય ને થોડુંક એમ. ને જમવામાં શું બનાવ્યું છે પાછું સારું બનાવ્યું કંઈ?
છોલે ચણાનું શાક છે ને રોટલી છે.
બીજું?
બસ, બીજું કઈ નહીં.
ભાત ભાત કાંઈ કરી ન નખાય?
નહીં.
લ્યો.
ખાઈશ છે, બીજું કાંઈ નથી.
લ્યા.
હું લ્યો.
તો Kendi લાવ્યો એ માથે પડી મારે.
મેં થોડું તમને કીધું છે કે તમે લાવો એમ.
પણ માથે જ પડે ને તો હવે ના.
અને તમારે ન લવાય ને પણ.
લાવવી પડે. મેં કીધું લાવી દે કંઈક સારું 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 કંઈક ખાવાનું બનાવે થોડું ઘણું એમ.
પણ તમારે કહેવાય ને, મને એમ થોડી ખબર પડે કે તમારે ભાત ખાવા છે.
બનાવી ન નાખે એમ તો મજા આવે થોડીક એમ ખાવાની, ઊંઘ આવી રહી સારી તડકાની.
કાલ બનાવી દઈ કાલ. તડકાનું કાંઈ ખાવું ન ભાવે, ટાઢું ટાઢું જ મજા આવે મને તો.
હા હા, તારી જેવા થોડા બધા હોય કઈ.
હાશે એટલે મને તો ભાવે ટાઢું ટાઢું, મજા આવે. Kendi લાવે તો મજા આવી ગઈ ખાવાની.
હમ.
ડુંગળી ખમણી નાખો.
ખમણી ને ખમણી.
આ ઉડે બહુ પણ હાવ.
ઉડે જ તે નહીં તો.
તીખી કેટલી હોય.
એ થોડી કઈ આમ તારા સંબંધી છે કે કોઈ નકર એમ તો ઉડે ને એલા.
તમારા સંબંધી છે એટલે છે જો.
હા તે એમ તો કહું મારા હાહરી આવે.
હાહરિયામાં, તમારા હાહરિયામાંથી ચડશે, આ તમારામાંથી, તમારા ઘરેથી છે.
એટલે જ તને ઉડે એમ.
આ તમારા ઘરની છે ડુંગળી, મને એટલે ઉડે છે.
એટલે જ ઉડે ને એ તો. તારા ઘરની હોય તો ન ઉડે ને એ એમ કેમ?
તો ન ઉડે. ભાઈ એ અમારે હગું કહેવાય ને એટલે આમાં કાંઈ હગા
તે આ તારું હગું નથી હે?
હગા છે ને મને તોય ઉડે તો ખરી, થોડી ઘણી તો ઉડે જ તે ને એમ.
તો તોય કરે. હમ. એવું કઈ હોતું છે? કેવી વાતો કરે હાવ, કેવી વાતો હાવ બેકાર.
કાં બેકાર વાત છે, હારી જ છે.
બેકાર જ તે ને.
તમે પેલા શરૂઆત કરી.
એ તો તે એમ કીધું કે હગાની છે એટલે હગી થોડી થાય છે.
શું કાંઈ નથી ઉઠતી જો અત્યારે. પેલા ઘડી કોઈ હતી ખમણતી હતી ને ત્યારે તો મૂકી દીધી, પછી લહણ ફોલવું કહું કે તો પછી હવે અત્યારે ખમણું છું તો કાંઈ ઉઠતી નથી.
હમ.
પછી ટમેટું ખમણવું છે મારે.
તો ફેમિલી હવે જમવા ટાણે મળી સીધા, કેમ કે ઘડીક આરામ કરવો છે, તડકાનો આવ્યો છું એટલે તડકો લાગી જશે એવું બધું છે ને. તો ફેમિલી બેઠી ગયા છે જમવા. તો ફેમિલી જમી લીધું છે ને જમીને હવે ભેંસને પાણી પીવા જવાનું છે, જાઉં છું. આ તો ડોલ ભરીને તૈયાર છે, લાવ્યા એટલે તું નકર આગળ તને પાછું મારશે તે દિન જ્યાં. ભલે ફોન પકડી બીજું કંઈ નહીં.
તમને મારશે છે હો તમ તારે.
મારે હું હાલે બાય.
મારે એવું નહીં.
હા હે હે
નો પીવે ઈ, નો પીવે.
હા હે. ખડ ક્યાં નાખી દીધું અંદર? આ ગોબા જેવી. પેલા પણ
ઈ કે નથી પીવું એ.
એવું નથી, રોટલી આપીને ખાવાની.
એમ કે તમારા હાથનું નથી પીવું પાણી મારે.
હા હે. પાણી પીવું પાણી.
નથી પીવું એમ કે.
પછી બતાવી દઈએ અત્યારે.
આને શું કહેવાય રાવ? આ હેની કાસરી કહેવાય આ?
ઈ છે કે ઓલા મૂળા નથી આવતા?
મોળાની મોગરીની કાસરી છે.
હા, જોયું કે છે.
હા, કે ખુકાય તો આને તળીને કે ખાવાનું હોય. કાસરી કેવી થતી કોને ખબર?
હવે કોને ખબર કેમ હોય.
મેં તો કોઈ દી ખાધી નથી. તમે ખાધી કોઈ દી?
ના રે ના,
તમે નથી ખાધી ને? મેં નથી ખાધી. કોઠી મેં કાસરી ખાધી તમે?
એવું તો ખાધું હોય ને.
આ કાસરી મેં કોઈ દી નથી ખાધી.
આમ લીલું હોય ને, આ લીલું ત્યારે ખાધેલું છે.
હમ હમ
સુકાઈને એવું કરીને નથી ખાધું.
એ મેં તો કોઈ દી આવું ખાધું જ નથી. કેવું હોય કોને ખબર?
આમ સાંજે વે આવે છે તડકા કરતા
દાદા, આને કેટલો તડકો લાગે જો તો ખરા.
લાગે તે ને.
ધોડવા જ મળ્યા, ધોડવા જ મળ્યા.
હા,
પંખો ચાલુ કરશે ખા.
પંખો ચાલુ.
આરામ હો, આગળ આરામ હવે.
એલા આમ તો
હે હા, મારે તમારે
કહું તેમ છે. આ ઓલાને કઈ મગજ છે કે ચોપડે જેમ લાગે મૂકીને વી જાય. તો ફેમિલી નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, કેમ કે ગરમી થતી હતી બહુ, એ પછી નાહી આવ્યો ને અત્યારે 3:30 વાગી જશે ને ચા બની ગઈ છે. હાલો બધાને ચા પીવી હોય તો ચા પાણી પી લઈ, પછી મળી. તો ફેમિલી હવે ચા પાણી પી લીધા છે ને હવે એમાં એવું છે કે મારે બહાર જવાનું છે ને આ એ જો એ વાહિંદુ કરે છે. ક્યાં કરવું પડે છે ને વાહિંદુ અહીંયા
વાંધો નથી, ખાલી ખડ છે તો.
કરશે.
હમ હમ.
પેલા કરી નાખ્યું ને અડધું તો એમ, તો પછી એમ. તો ફેમિલીમાં એવું છે કે મારે બહાર જવાનું છે એટલે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ આપું છું, કેમ કે ત્યાં વ્લોગ ઉતારે એમ છે નહીં એટલે. તો હવે આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.